નમસ્તે ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે તલના વાહનની હરાજી લઈને. તારીખ 12 નહીં પણ 10/12/2024, બોટાદ માર્કેટિંગ યાર્ડ. તો ચાલો તલના વાહનની હરાજી જોઈ લઈએ. બજાર 2200, 2300 અને 2400 સુધી જાય છે, પણ સુપર માલિકે વાહનમાં હતા નહીં એટલે ભાવ કંઈ થયા નથી. તો ચાલો તલની હરાજી જોઈ લઈએ અને કાળા તલનું પણ વાહન આજે કંઈ હતું નહીં. તો ચાલો જોઈ લઈએ હરાજી.
2250 રૂપિયા, 50 રૂપિયા, 50. હાલે ભાઈ મોન્ટુ, 2250. 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 2300, 5, 10, 15, 20, 25, 30, 5, 30. ભાઈ 2330 રૂપિયા 30. ભાઈ 2330 રૂપિયા.
સારું હો ભાઈ.
બોલો.
2330 રૂપિયા, 2300 તરી.
વીણાપુર વીણાપુર ભરતભાઈ બાબુ ભરત સાહેબ.
ઓહ, બહુ ઊંડું છે. ના ના, વાંધો. ઓહ, લાવો લાવો તમે લાવો.
ભાઈ હાર્દિક હાલે બીજા 2050. ભાઈ 2050 રૂપિયા, 50 રૂપિયા, 50.
નમૂનો બહુ.
55, 60, 2050.
ઊંડો ઊંડો હાથે કે આપો. અરે ભાઈ,
ભાઈ મોન્ટુભાઈ 250.
બહુ આગું.
60, 70,
60, 75,
80, 75, 80, 90.
75, 95.
નમૂનો બોલ નથી તો.
ભાઈ 2095 રૂપિયા.
2095 મોન્ટુ પ્રધાન.
2095, 2095.
ભાઈ લીધા રાય 2000.
હાલો રાણપુર.
2000.
ભરતભાઈ
હાલે હાર્દિક 2.
ભાઈ રાણપુર.
50, 55. ભાઈ 2055 મોન્ટુભાઈ 2055.
પાંચ કરી દેવા ગાડી ગાડી બાજુ જાવ.
લાવો તો.
શું થયું સાહેબ?
255.
55.
હા.
60.
5.
શું થયું?
5.
65, 70.
હા.
ખીજાઈશો નહીં તમે આ.
75, 85, ભાઈ 2090 રૂપિયા.
80, 90.
2090 રૂપિયા.
આ જોજો શેક લગીનો હો.
જોજો પપ્પુ ભાઈ કે એક જ હરખું.
પપ્પુભાઈને ખબર ના હોય, પપ્પુભાઈ ત્યાં ધક્કો ખવડાવવાનો.
એને હું આવી જઈશ સાહેબ.
કાપા.
એટલે લીધા રાય 2000.
50 50 ભાઈ, 2050 રૂપિયા 50 મોન્ટુ ભાઈ, 2050 50.
આગળ થઈ ગયા. હાલે.
આયલું નહીં, ઢગલો કરાવવાનું છે. નમસ્તે.